કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, છેટ સુધી ખેડૂત મિત્રો, બધા માર્કેટિંગ યાર્ડોના ભાવ જાણવા. રાજકોટ 1522 રૂપિયાથી 2001 રૂપિયો. સાવરકુંડલા 1551 રૂપિયાથી 1975 રૂપિયા. પોરબંદર 1405 રૂપિયાથી 1811 રૂપિયા. મોરબી 1500 રૂપિયાથી 1820 રૂપિયા. જોઈએ આગળ, જેતપુર 1421 રૂપિયાથી 1800 રૂપિયા. જામજોધપુર 1540 રૂપિયાથી 1940 રૂપિયા. વિસાવદર 1450 રૂપિયાથી 1911 રૂપિયા. જામખંભાળિયા 1505 રૂપિયાથી 1810 રૂપિયા. ધારી 1605 રૂપિયાથી 1822 રૂપિયા. ધ્રોલ 1505 રૂપિયાથી 1722 રૂપિયા. વાંકાનેર 1510 રૂપિયાથી 1915 રૂપિયા. તળાજા 1510 રૂપિયાથી 2000 રૂપિયા. ખેડૂત મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જસદણ 1451 રૂપિયાથી 1930 રૂપિયા. જુનાગઢ 1511 રૂપિયાથી 2021 રૂપિયા. અમરેલી 1610 રૂપિયાથી 1935 રૂપિયા. દાહોદ 1421 રૂપિયાથી 1933 રૂપિયા. જામનગર 1501 રૂપિયાથી 1900 રૂપિયા. કાલાવાડ 1502 રૂપિયાથી 1811 રૂપિયા. સમી 1451 રૂપિયાથી 1932 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને અંત સુધી જોવા બદલ આભાર અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, એટલે બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.